નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમરેલી જિલ્લાના જાફરાબાદ રાજુલા ખાંભાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા. રાજુલા ખાતે માર્કેટિંગ યાર્ડમાં રાજુલાના કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેરની સાથે હજારોની સંખ્યાઓના ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હસ્તે માર્કેટિંગ યાર્ડમાં કોંગ્રેસના હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. રાજુલા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની સાથે કૌશિકભાઈ વેકરિયા નાયક મુખ્ય દંડક હાજર રહ્યા હતા. જાફરાબાદ ખાંભાના ત્રણ હજાર કાર્યકર્તાઓ જોડાયા હતા, જેમાં તાલુકા પંચાયતના સદસ્યમાં જોડાયા હતા. કોંગ્રેસમાં મોટો ઝટકો લાગ્યો. આ સંમેલનથી શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું, જેમાં હજારો કાર્યકર્તાઓની સાથે શક્તિ પ્રદર્શન કરીને માર્કેટિંગ યાર્ડમાં ભાજપમાં જોડાણ. બે દિવસ અગાઉ કમલમ ખાતે મુલાકાત બાદ આજે માર્કેટિંગ યાર્ડમાં સી આર પાટીલના હસ્તે ખેસ પહેરવામાં આવ્યો હતો. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
બે દિવસ પહેલાંથી જે ચર્ચાએ જે જોર પકડી હતી એ મુજબ ગઈકાલે પ્રદેશ ભાજપામાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભારતીય જનતા પાર્ટી ગઈકાલે જોઈન કરી. ત્યારબાદ મેં વિનંતી કરી હતી આદરણીય પાટીલ સાહેબને કે મારા મત વિસ્તાર અમદાવાદથી ત્રણસો કિલોમીટર જેટલું દૂર છે, તો મોટાભાગના લોકો અહીંયા નહીં આવી શકે અને અમુક લોકો રહી જશે તો ક્યાંક ને ક્યાંક દુઃખ થશે. તો મારી વિનંતી છે આપને કે આપને એક સમય ફાળવો, જેથી કરીને રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના જે કાર્યકર્તાઓ પ્રેમથી આવવા ઈચ્છે છે કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં એ આવી જાય. એમણે મોટું મન રાખી અને મારી વાત સ્વીકારીને મને કહ્યું કે આવતીકાલે જ હું આપના મત વિસ્તારમાં આવીશ. એ મુજબ આજે અહીંયા આવ્યા છે. હું આંકડો કહું એના કરતાં તમે મીડિયાના લોકો છો, મારા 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 કરતાં પણ વધારે તમે આંકડો ખૂબ સારી રીતે જાણો છો. અને ત્રીજી મહત્વની વાત એ છે કે સવારે સાડા નવથી અત્યારે એક અને નવ મિનિટ થઈ છે ત્યાં સુધી ધોમ ધકતા તડકાની અંદર ખુલ્લા મેદાનની અંદર આટલા કાર્યકર્તાઓ જોડાયા છે. તો હું એવું માનું છું કે ચારેક હજાર જેટલી સંખ્યાઓ થઈ છે અને આશા અપેક્ષા રાખીએ કે આવનારા સમયની અંદર
અમરીશભાઈ, આ ગુજરાતના પૂર્વ સેક્રેટરી હતા પીકે લહેરીનો કોઈ આપના ભાજપમાં લાવવા આપમાં કોઈ હાથ ખરો?
આપને ખ્યાલ હશે કે આદરણીય પી કે લહેરી સાહેબ રાજુલાનું ગૌરવ છે, રાજુલા એનું વતન છે. મારે પારિવારિક સંબંધો વર્ષોથી એમની સાથે રહ્યા છે. બે દિવસ પહેલાં આદરણીય પાટીલ સાહેબ અને ઘણા બધા મિત્રો જ્યારે મારા માતુશ્રીની ખબર પૂછવા માટે અમદાવાદ સ્થિત નિવાસસ્થાને આવ્યા ત્યારે એ પણ આવ્યા હતા અને ચોક્કસ પ્રમાણે ચર્ચાઓ થઈ હતી, પણ એવી કોઈ બીજી ત્રીજી કોઈ એમાં કોઈ વાત નથી.
કનુભાઈ કળસરિયા મહુવાવાળા જોડાવાના ભાજપમાં તેવા સમાચાર મળી રહ્યા છે, શું કહેશો?
આદરણીય કનુભાઈ કળસરિયા વર્ષો સુધી મહુવા વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકેની સેવા આપી છે.
અત્યારે પણ કદાચ એ વિચારી રહ્યા હોય એવું ધ્યાને નથી, તેમ છતાં પણ તમે જાશો તો ચોક્કસ એને પૂછી શકો છો, કારણ કે કંઈ કહેવું અત્યારે વહેલું થશે. મારા ભૂતકાળની અંદર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ હતી, બે દિવસ પહેલાં પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે, અત્યારે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે. તો એ એમનો વ્યક્તિગત નિર્ણય છે, એને શું કરવું શું નહીં એ આવનારા સમયમાં એ પોતે જણાવશે.
માણાવદરના ધારાસભ્ય આવે છે, રાજીનામું આપશે એવી ચર્ચા ચાલે છે.
હું એવું માનું છું કે અત્યારે જે પ્રમાણેની સ્થિતિ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની છે એ મુજબ કોંગ્રેસની સ્થિતિ દયનીય છે. વર્ષો સુધી કોંગ્રેસમાં રહેલા આગેવાનો પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તો અમારા જેવા ઘણા બધા લોકો તો ભૂતકાળમાં યુવા મોરચામાં કામ કરીને આજે જોડાયા છે, તો કદાચ એ પણ આવી શકે, પણ મારી પાસેની ઓથેન્ટિક માહિતી નથી.
તને આપી દે છે, બાકી આપી દે. ઓકે.